ઉમરગામ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ તરીકે ડોક્ટર નીરવ શાહે પોતાની એક વર્ષનો કાર્યકાળ સફળતાપૂર્વક પૂર્ણ કર્યો છે. આ એક વર્ષ પૂર્ણ થવાના અવસરે ઉમરગામ તાલુકાના ભાજપ કાર્યકર્તાઓ તેમજ સ્થાનિક નાગરિકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી અને મોટી સંખ્યામાં લોકો તેમને અભિનંદન પાઠવવા પહોંચ્યા હતા. સંગઠન પ્રમુખ તરીકેના પોતાના કાર્યકાળ દરમિયાન નીરવ શાહે ભાજપના હિતમાં તેમજ તાલુકાના સર્વાંગી વિકાસ માટે અનેક મહત્વપૂર્ણ અને અસરકારક કામગીરીઓને તેજ ગતિથી આગળ ધપાવી છે. સંગઠનને મજબૂત બનાવવું, કાર્યકર્તાઓને એકજૂટ રાખવું અને સરકારની વિકાસલક્ષી યોજનાઓ જનતા સુધી પહોંચે તે માટે તેમણે સક્રિય અને જવાબદાર ભૂમિકા નિભાવી છે.
ભારતીય જનતા પાર્ટી ઉમરગામ તાલુકા પ્રમુખ તરીકે મને એક વર્ષ પૂર્ણ થયા છે. આ એક વર્ષ દરમિયાન મને જિલ્લા ભાજપ સંગઠન અને જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારા, આપણા લોકલાડીલા યુવા સાંસદ શ્રી ધવલભાઈ પટેલ અને ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકરનો મને જે સાથ સહકાર મળ્યો છે એક વર્ષ દરમિયાન, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તથા મારા સંગઠનના બે મહામંત્રીશ્રીઓ, સંગઠનની ટીમ અને કાર્યકર્તાઓ જે દેવોથી દુર્લભ છે, એમને મને એક વર્ષ દરમિયાન જે સાથ સહકાર આપ્યો છે એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તથા આવનારા દિવસોમાં જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની જે ચૂંટણી આવી રહી છે, એમાં આઠ જિલ્લા પંચાયત ને ત્રીસ તાલુકા પંચાયત પર જે મેં આશા વ્યક્ત કરું છું કે આપણા કાર્યકર્તાઓ અને સૌ હોદ્દેદારો મળીને આપણે એ ત્રીસ તાલુકા પંચાયત અને આઠ જિલ્લા પંચાયત પર ભારતીય જનતા પાર્ટીનો કમળ ખીલે એવી મારી પૂર્ણ પૂર્ણ પ્રયત્ન રહેશે. અને આ એમની સરકાર જે બી લાગતો હોય કે આપણા કાર્યકર્તાઓને જ્યાં જ્યાં મારી જરૂરત પડશે, હું સદા એમના સાથે તત્પર રહી એમના સાથે મેં જોડાશું ને એમનો જે બી વિકાસના કામને લગતો જે બી સમસ્યા હશે એને મેં પૂરેપૂરો પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશ. આભાર. જય હિન્દ.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Sarigam.